D N T V, a leading local news channel of Vadodara.
Bharat Ratna એવા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સિત્તેર વર્ષીય વડીલોનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. The Government Servants Trust for Education and Research અને લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગના સંયુક્ત ઉપક્રમે રાવપુરા સંસ્થા વસાહત ખાતે ભારત રત્ન અટલજીના જન્મદિવસ નિમિત્તે આયુષ્યમાન ભારત કાર્ડ કેમ્પ તથા રેશન કાર્ડ વેરિફિકેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ ઉપસ્થિત રહ્યા હતા. સાથી પ્રમુખ પ્રતાપરાવ ભોઈટે તથા સભ્યની હાજરીમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત રત્ન અને આપણા દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલજીના જન્મદિને અમે Government Servants Trust for Education and Research તથા લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગના સંયુક્ત ઉપક્રમે આજે સિત્તેર વર્ષ ઉપરના નાગરિકો માટે અમે પ્રધાનમંત્રીએ જે આયુષ્માન કાર્ડ માટેની જે યોજના ઊભી કરી છે તેના માટે આયુષ્માન કાર્ડ તથા રેશન કાર્ડ ચેક કરવાનો આ એક કાર્યક્રમ અમારી સંસ્થા વસાહત રાવપુરા ખાતે આજે રાખેલ છે. સવારના દસ વાગ્યાથી લોકોનો ધસારો છે અને એમાં સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે, તે બદલ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમ એક વાગ્યા સુધી ચાલશે.